સત્ય સનાતન ધર્મ કી જય, જગા ભૌમ કી જય, સદગુરુ ભગવાન કી જય. મહાત્મા મૂળદાસની એક વાણી છે, એ આજે આપણે બોલીએ. અનામી નામને જાણ્યા વિના ધીરે સરોવર બેઠા બે બગજો, પાણી ભાળીને પીવા ગયા ધીરે, નીકળ્યા ઝાંઝવાના નીરજો, અનામી નામને જાણ્યા વિના ધીરે. મહાત્મા મૂળદાસ કહે છે એ બધા જ નામ છે, પણ એનું નામ નામી અને અનામી. એટલે અનામી એવું એક સદગુરુનું નામ છે જે 52 12 છે, જે બોલવા લખવા વાંચવામાં આવતું નથી, લીખણ પીઢણ મેં આતા નહીં, એમ ચરણદાસ મહારાજ પણ કહે છે. અને મહાત્મા મૂળદાસ કહે છે કે આ અનામી નામ જ્યાં સુધી ન સમજમાં આવે, ન જાણવામાં આવે, ત્યાં સુધી તમે જપ કરો, તપ કરો, તીરથ કરો, જોગ જગન કરો, એ બધો જ જોજવાના નીર સમાન ગણ્યું છે. પછી કે ગંગાજી હાલ્યા બે બાળકા, હે હતા ગણિકાના બાળજો, બાપનું નામ જાણતા નથી ધીરે, એ આગળ કોણ લેશું નામ જો, અનામી નામને જાણ્યા વિના ધીરે. એટલે કે એક ગણિકાના બાળકો હતા અને એ ગંગાજી ચાલ્યા, પણ આગળ જઈને એમને જોયું કે આપણા બાપનું નામ તો જાણતા નથી. આગળ પંડિત એમ કહેશે કે ભાઈ તમે ક્યાંથી આવ્યા અને શું આવ્યા, તમારા બાપનું નામ શું, તો એ તો જાણતા નથી. એટલે આગળ કેનું નામ લેશો? એટલે આગળ મહાત્મા મૂળદાસ બીજી કડીમાં શું કહે છે? અજાણ્યું પંખી બેઠું આકડે ધીરે, સમજી ઓંબા કેરી ડાળ જો, 4 મહિને તો મારી ચોચડી ધીરે, એ ઉડ્યું આકડાનો થૂર જો, અનામી નામ ન જાણ્યા વિના ધીરે. મહાત્મા મૂળદાસ કે એક અજાણું પંખી હતું અને એક આંબાનું ઝાડ સમજી અને આવીને બેસ્યું, પણ આકડાનું હતું. અને એ આકડાની જે પેલી કેરી આવે ને એ એના આંબાની કેરી સમજીને બેસ્યું કે હમણાં પાકનું આ ફળો હું ખાઈશ. પણ 4 મહિના છે ને જ્યારે ચોટડીમાં તો એ આકડાનું થોડું. એટલે કે એવી આપણે જે સાધના કરીએ, આપણે જે દોડધામ કરીએ, એ આપણે સફળ છે કે કેમ, એ આપણે મનોમંથનથી આપણે નક્કી કરવું ને અને સમય એવો બરબાદ ન કરવો. એમ કહે છે કે અનામી નામ ન જાણ્યા વિના. આગળ મહાત્મા મૂળદાસ શું કહે છે કે રંભાસરી કુરૂપ જોઈને ધીરે, એ મોયા મોટા મોટા ભૂપ જો, પાસે જઈને પૂછી જોયું ધીરે, નીકળ્યો ફાતડાના રૂપ જો, અનામી નામ ન જાણ્યા વિના ધીરે. એટલે એક સ્વરૂપવાન સ્ત્રી હોય, રંભા જેવી અપ્સરા, અને એને કદાચ આગળ જઈને જોઈએ પણ એ તો પવે અને તાળી પાડીને ઊભી રહી. એટલે આ તો કે એ પણ એક ફાટડાનું રૂપ નીકળ્યું એમ. રંભા સરીખું રૂપ જોઈને મોયા મોટા મોટા ભૂપ જેવું, પણ પાસે જઈને પૂછી જોયું તો નીકળ્યા પવૈયાના રૂપ જેવું. એમ આ અનામી નામને જાણ્યા વગર આવું થાય છે. આગળ મહાત્મા મૂળદાસ શું કહે છે કે આ બંદૂક ભરેલી બે નાળની જીરે, નથી દારૂ કોઈ દમજો, ભડાકો કરીને શું ભાળશો જીરે, એ નથી તાક્યા નિશાન જો, અનામી નામને જાણ્યા વિના જીરે. એટલે તમારો જીવનનો ધ્યેય હોવો જોઈએ, તમારો મકસદ હોવો જોઈએ, તમારું લક્ષ્ય હોવું જોઈએ. હા, એ તમે બંદૂક તમારી બે નાળની ભરેલી છે, પણ આમાં નિશાન નહીં તાક્યું તો તમે ભડાકો કરીને શું ભાળશો? એમ મહાત્મા મૂળદાસ કહે છે. એટલે એ અનામી નામને જાણ્યા વગર આ બધું વ્યર્થ છે. આગળ મહાત્મા મૂળદાસ શું વાણી કહે છે કે મહાત્મા મૂળદાસ કહે સત માનજો જીરે, અમે નક્કી કર્યો નામ જો, નામ વિના બંધન નવ છૂટે જીરે, એ કરો ભલે કોટી ઉપાય જો, અનામી નામ ન જાણ્યા વિના જીરે. સરોવર બેઠા બે બગજો, પાણી ભાળીને પીવા ગયા ધીરે, નીકળ્યા ઝાંઝવાનો નીર જો, અનામી નામ ન જાણ્યા વિના ધીરે. એટલે સંતો પોકાર કરીને કહે છે કે જે જાણવાનું છે, આયો તો તું નિજ નામ લેવા, હવે આ ખોટો કર્મ શું કરે? એમ ડુંગરપરી મહારાજ પણ કહે છે. એટલે પોતે પોતાના ખેતી કરવા, વણજ કરવા, હા, એવો વણજે આવ્યો વેપારી, મતી કેમ બુઝાણી તારી. એવો વણજે આવ્યો વેપારી, એક વેપાર વણજ કરવા આવ્યો છે પણ એ વણજ કરી શકતો નથી. કેમ કે પોતે પોતાને ન જાણે ત્યાં સુધી આ બધું એ આ વ્યર્થ છે અને તો જ સફળ ફેરો થાય છે. એમ મહાત્મા મૂળદાસની આ વાણી આપણે એક રજૂ કરી. એ અમરેલીમાં થઈ ગયા અને એમની જીવન સમાધિ પણ એ ત્યાં આજ મોજૂદ છે. કોઈ અવારનવાર જો અમરેલી મહાત્મા મૂળદાસના દર્શન કરજો. બોલો સદગુરુ મહારાજની જય.